જય માતાજી જય માતાજી તમજો બસ મજામાં જોવા કીધું તું ને તો કરી રાખો તમે તમારે આવતા સૌ જોશું અને મારા જે મારા જે કીધું તું દાદાગીરીથી કઈ રીત નથી દાદાગીરી કઈ રીત નથી મેં એવું કીધું જ નથી

ટ્રાફિક વાળા ને બોલાવીને ત્યાં ટ્રાફિક વ્યવસ્થા બગડે નહી કોઈને અડચણ ઉભી ન થાય બધી વ્યવસ્થા કરીને કરેલું છે દાદાગીરી એમાં કોઈ વસ્તુ કરો એમ મંદિર ના ટ્રસ્ટ માં ગેરકાયદેસર કેવી રીતે આવી હવે જો

મેં તને કાલે કીધું તું કે હળમતી અમે આ સાપુરાનું મંદિર બનાવ્યું સમાજની વાડી બનાવી ઉતારો બનાવ્યો બધું કરી લઉં બરાબર એવું લાગે તો ફોન એટલા માટે કર્યો હું કાલે કમિશન પાસે જઉ છુ કામ થી થાય તોય વાંધો નથી સોમવાર ની આરતી માં અહિયાં પોલીસ માં ફરી ગયું છે આપણું મંદિર કઈ કઈ વાંધો નહીં ભલે જે થાય તારે દાદાગીરી કરવી જ છે ને હું એકલો નથી બાપુ છો હું એકલો નથી મારા ભાજપ માં છ પચીસ વર્ષ થી ભાજપે તને ટિકિટ નથી આપી ત્યારે મંદિર ના માધ્યમ થી ટિકિટ જોઈ છે ના મારા માધ્યમ આવું કરવું છે ટિકિટ માટે વાતો નથી મેં એવું કીધું

તમે ગેરકાયદેસર આરતી કરાવો છો કાલથી હું કાલથી હું ગોત્કામેશ્વર મંદિર પૂજા કરવા જાવ બરાબર પેલો ટાર્ગેટ તું

હું તમારો દીકરો છું બાપા સોમવારે કીધું તું કે હું આનો ભૂ આનો ભૂ ઓછું તો બગડી દે મારું ભુવા બગડે મારું પહેલી મારો ભુવો હોય તો બગડી દે અને તમને જીવડા પડશે કોટીના પેટ છો એને અદાને ગોરણી માં નહીં પડે તો પરમદી બોલ્યો તો મેં રીડિયો રેકોર્ડિંગ સાંભળો અને તે એવું કીધું તું કે તમને જીવતા જીવડા પર છે જીવતા જીવડા કોને પડે હું બોલ્યો જ નથી હું અને સાંભળ તને બે જણા જાળી ને બે બાજુ લઈ ગયા શા માટે લઈ ગયા એ નો બોલો લાલા તને પ્રેમથી કઉ છું એક ભાઈ તરીકે કઉ છું બધું સાઈડ માં રહી જાય મંદિર તૂટી જાય ફૂટી જાય હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર જ છું મંદિર બદલાવી નાખું તારા પાણી યાદી કે સમાજ માટે મરવા તૈયાર છે સામ્રાજ્ય ખતમ થઈ જાય તોય તૈયાર છે મહાદેવ માટે મરવા હું તૈયાર જ છું તારી હાલત જોવા જેવી કરીશ પૂજા થાય ન થાય બરાબર મારે કઈ કરવું નથી લાલ તમને સોમવાર ની આરતી મારી મરજી થશે હું પ્રમુખ છું તું નથી નથી કોઈ પણ નથી મંદિર સાર્વજનિક હોય સાર્વજનિક મંદિર હોય કે સોસાયટી હોય કે મોલ હોય એના ટ્રસ્ટી હોય પ્રમુખ હોય એનું આલે તમારું ન આલે પત્રકાર પરિષદ બોલાવું છું અને સોમવારે આ મંદિર ની અંદર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હોય છે અને ફિટિંગ જ્યાં જ્યાં આરતી કરશે અને આરતી ટાઈમે જ થશે તમારી મરજી મુજબ નો થાય આરતીનો ટાઈમ શું છે શિયાળામાં થાય ઉનાળામાં હાથ વાગે હું હાથ વાગે આરતી કરી તમે હળા હાથે શું કામ કરો તમે વિશે શું કામ કરો તમે પૂર્ણ આઠ સુકામ કામ પકડો તમે આઠ સુકામ કામ પકડો લાલા જે કઈ થાય ને તારું થાય આ બધા હું સમજી લઈશ હું તને અત્યારે એટલે ફોન કરું છું કે સૌથી મોટામાં મોટો બરાબર છે ગણેશ એટલે કઈ નથી કેવું પ્રેમદી નથી કીધું આજે નથી કેવું હવે તું જો કોઈના ના બાપ ને તાકાવ્યું ને આરતી કરીએ ને તો મારી લાત ઉપર થી ગુજરવું પડે તમે પેલા મને માન નાખજો વીસ કુંડા આવ્યા તો ને પરમદી વીસ નહીં એ તો તમે બસો નું કીધું છે પચાસ નહીં બસો નું કીધું છે અને જો એકલો ન આવું તો બે બાપ નો થાવ મેં આંદોલન વખતે કીધું હતું મારે એ સમાજ નો ઉપયોગ કોઈ દી નથી કર્યો હું ધારું ને તો મંદિર એક હજાર હમણાં ભેગું કરી શકું મારો સમાજ મારા યુવાનો મારી સંસ્થા મારે ટિકિટ જોતી નથી બાપુ કોને કીધું પણ મારે જોતી જ નથી ટિકિટ અને મારા જે લાગતા વળગતા હોય ને એને ખબર છે બાપુ ઓ કઈ લાલા ને ટિકિટ નથી જોતી

તમારી પાસે બરાબર કે મને માફ કરી દો મહાદેવજી નું તમે મને કીધું ને બરાબર હું કાલ થી અમરનાથ મંદિર ની હું મંદિરે પૂજા કરવા જઈશ મારા કઈ બોર્ડ પેલું હું લઈ ગયો કાલે આઠ વાગે લઈ ગયો તમે મારી વિરુદ્ધ મંદિર ના ત્રચ વિરુદ્ધ પ્રમુખની વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરી શકો તમને કોઈ કેતા હોય ને કોઈ બાપ નું મંદિર છે મારા બાપ નું નથી ચારે બાજુ કીધી છે અને એ મેં કીધું છે કે મંદિર મારા બાપ નું નથી પ્રશ્ન છે તો બધા મંદિર સોમનાથથી મંદિર રાજકોટ નું પંચાસ મંદિર એ બધાય છે ને સાર્વજનિક જ છે સાર્વજનિક મંદિર હોય ને તો પ્રમુખ ની મંજૂરી વગર તમે કાય નો કરી શકો અને જે કોઈ કેતા હોય એની પાસે ગયો તો શું ગયો તો બધી મને ખબર છે ભલે તને બચાવી યાર જો કાલ ના કાલ નહી ગુરુવાર છે ને પરમ છાપા માટી લેજે અમરનાથ મંદિર માં લોહી હાર ક્રાંતિ અને પંદર જણા વિરુદ્ધ ગુનો દાખલ એક ગુનો હું કરાવીશ એક ગોરણીમાં કરાવશે ગોરણીમાં તમે ધમકી આપી છે ને અદાવી કીધું છે

પત્રકાર પરિષદ કરું છું કમિશન પણ જાઉં છું તમે મંદિરે પાંચસો પોલીસ નો બંદોબસ્ત મૂકો ના પેટના દાદાગીરી કરી અને મંદિરનો કબજો લઈ અને મંદિર માધ્યમ બનાવી અને મારા વિરુદ્ધ પ્રમુખ વિરુદ્ધ બરાબર છે આ પ્રવૃતિ કરે છે એ પોલીસ ખબર હોય હા લાલા પોલીસ ખબર હોય કે પોલીસ માં ગેરકાયદેસર પ્રવેશ કરવો ખાલી કીધું તારા ઘરે કોઈ આવે તો આ નમતું ભૂખી આ તમે આરતી ને તો કરવા દેવી છે કરવા દેવી છે હું હાજર રહીશ અને કઈશ

તમે ક્યાં બેઠા તા શું કરવા માંગો છો અને કોની સામે અથવા બાપુ તમને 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 કહી દીધું કે હું કાલથી બીજા મંદિરે જાઉં જય બાપુ હા જય માતાજી બોલો બોલો કીધું ખાલી કહી દઉં કે ખાલી આરતી ન કરતા તમે કહી દેજો એને કહેવાનું હોય કરી આવે એટલે કહી દેજો મેં બપોરે કીધું હતું કે થી ન થાય આરતી પ્રેમ થી થાય સમજૂતી થી થાય સ્થરાજ નહી કહી દેજો કે બાપુ નો મને રાતે ફોન હતો બરાબર જેવું થશે અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી પચાસ કાલ મંદિરમાં કોણ પ્રવેશ કરે છે કોણ મારે જોવું છે અને કાલ મારે હાજર રહેવું છે મરવું છે મંદિર માં પણ કોઈના બાપ ની તાકાત નથી દાદાગીર થી આરતી કરી બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતા લખાઈ એને ફોન કર્યો સવારે

હવે મૂકી દેવી હોય તો મારે શિવરાત્રી ન કરવી જન્માષ્ટમી નથી કરવી સેવા સેવા ચાલુ ને મારે તારી સેવા હું ના ની સેવા કરું છું ને હું ક્યાં માધવ ની નથી કરવી કરવી માધવ ની કરવી તો ગમે તે મંદિર જઈને કઈશ અમરનાથ મંદિરે નહી પીટી બાપુ ના પડે છે આનું પરિણામ જોવા જેવું આવશે હું મરવા માટે તૈયાર છું પણ આરતી કરવા માટે તૈયાર નથી ને નથી કહી દે કાલ પરિણામ જોવા જેવું આવશે અને કદાચ કાલ કે એક દિવસ જવા દઉં હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ તમે આરતી કરી લેજો મંદિર તોડીને જાજો અંદર હવે જસબીન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં અને જો કાલે મંદિર ની ચાવી બપોરે મારી પાસે આવી છે અને રાત્રે નવ વાગે હું આરતી કરીશ કરીશ સાત વાગે આરતી નહી થાય મંદિરની ચાવી અને હમણાં ગ્રી લઈ મારી દઉં છું સ્ટીલ ની ત્રણ લાખના ખર્ચે મંદિર તોડીને તમે અંદર જાજો તમારી તાકાત હોય દો

મારી મિટિંગ કરવાની તૈયારી નથી મારી તૈયારી એટલી જ છે કે તું કે ટ્રાફિક નથી થતો તો કાલે હું તને બતાવું સાડા સાથે તું આ ચાર રસ્તામાં મંદિર નો ખૂણો છે ને ત્યાં ઉભો રહેજે ત્યાં સોમવારે મારી ઓફિસ સુધી બીગ બજાર સુધી લાઈન નથી અને ટ્રાફિક સિંગલ આપવા માટે પોલીસ વાળા ની બોલતો હતો મહાદેવ ના એટલે વધાર તું રવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી ટ્રાફિક થાય છે ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય ન આવી હોય મેં પ્રેમ ના પાડી પ્રેમથી ના પાડું છું આ તો વાંધો નહીં ચાલો બધાને વાત કરી દે બરાબર કરી દે અત્યારે કાલ આરતી થાવી ન જોઈએ કાલ આરતી થાય તો પરિણામ સારું નહીં આવે એ તને કહી દઉં ચોખ્ખું એટલા માટે આવવા દઉં છું જે મંદિર ની સેવા કરે છે એટલે બાકી શારદા ને બીજા પાંચ બાયુ આવે છે પાંચ વાગ્યા માં એની નોંધાઈ લઉં છું અને કઈ દેજે કે બે મુકવા અંદર મંદિર માં નળ છે એ બંધ કરી દેવો છે પણ તમે જશવિન ભગવાન ત્યારી રાખજો આ મારી લડાઈ છેલ્લી અને પેલી છે આંદોલન માં લડાઈ આવી નથી મહાદેવ નું આંદોલન છે અને જાહેર માં કઈ જાહેર માં જયારે બહેનો ને ભાઈ હોય છે ને ત્યારે એવું નથી કે આ કઈ શું કામ બંધ કરાવું છું એમ કે બધાય ટ્રસ્ટ છે ને એ સાર્વજનિક જ હોય એને કે હું પાંચ મંદિર માં છે ને ટ્રસ્ટી છું ટ્રસ્ટી નું પ્રમુખ નું હાલે બરાબર છે અને બધાય જાહેર ટ્રસ્ટ હોય ખાનગી ટ્રસ્ટ કોઈ હોય જ નહીં તો તમારે ગોરણીમાં ને અદાઈ કોઈ કોઈ વાત નહીં કરવાની અને જસ્મીન તારે મંદિરમાં પચીસ વર્ષથી સેવા કરે ને કરવી હોય ને

અરે જીવતા કોઈ દી વિચાર ન કરતા કહી દો કાલ બધા કાલે આરતી ન થાવી જોઈએ આરતી થશે તો પરિણામ સારું નહીં આવે છ વાગ્યા માં પોલીસ બે ગાડી ઉભી છે અને હું માધવ ના મંદિર માં ઉભો છું અંદર કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગડવા આવે છે એ મારે જોવું છે કાલે કઈ દેજે તું તારે ગમે તને ખબર કઈ દેજે તમે પછી પચાસ જણા છો ને તમે ગોરડી માં એવી ધમકી બેઠી કે પચાસ જણા જાવ મારી લડાઈ બધે સાઈડ માં રહી જાય ને તારી સામે તારે મારું બગાડવું બગાડ લેજે તમારી વાંધો છે તમારી ક્યાં મારે કઈ વાંધો છે બાપુ તમે મારા ઉપર ક્યાં ઉઠાડો બધું હું હું મારી મહાદેવજી ની સેવા તારે નથી કરી ના પાડું છું બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે ગ્રુપ પડ્યા બરાબર છે અને મંદિર ની અંદર અત્યારે તમે યુવા અલગ બરાબર છે તું કેસ કે મેં બેનર મારે લખું છું અમરનાથ મંદિર ટ્રસ્ટ છું આયોજિત મહાઆરતી એમ નથી લખું

બરાબર કાલની આરતી નું કહી દઉં અને જેના બુકિંગ લઈ ને ના પાડ્યો કે આરતી બંધ થઈ ગઈ છે સોરી સારું હાલો આરતી હતી ના ya pilih Bapu, ya, arti ini bapak yang ini mana ikan di sini sorry ben oh kalau kayak ini ya loh ah ah mana yang okay, mana ya ah, mana